ચાલો, કોઈએ પણ પ્રસાદીનો બગાડ કરવાનો નથી. ગગન ગેટ પર બધાને પૂરું કરાવવામાં આવશે.
જય સિયારામ, જય સિયારામ. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ Kabirvad વિશ્વનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનો જે રામકથા ચાલી રહી છે તેમાં જનરલ પ્રસાદ વિભાગ કઈ રીતના છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પંડાલમાં બેઠીને પ્રસાદ ગ્રહણ કરે છે, ત્યાં કઈ કઈ વસ્તુ જે પ્રસાદીમાં વેચવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પ્રસાદ ગ્રહણ કરવા આવ્યા છે અને અત્યારે જે બપોરનો ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાનો, અને બધા ભાવિ ભક્તો રામકથાનો રસપાન કરીને અત્યારે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે જાય છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી લાંબી લાઈન છે. આ જગ્યા ઉપરથી આવીને આ જગ્યા ઉપરથી સ્વયંસેવકો જે બજરંગ દળ દ્વારા જે સેવામાં આપવામાં આવી રહી છે. ત્યાર પછી અહીંથી જે વિભાગ પાડવામાં આવે છે તે સામેનો વિભાગ છે ને તે જગ્યા ઉપર જે ભાઈઓ માટેનો વિભાગ છે અને આ જગ્યા ઉપર બહેનો માટે પ્રસાદની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. ટોટલ બહેનને અલગ અલગ વિભાગ બનાવવામાં આવેલા છે. અહીંયા જો હમણાં બધા બહેનો છે ને ભોજન પ્રસાદ લેવા માટે પધારશે. ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો જે ભોજન પ્રસાદ માટે ઉમટી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે લાઇનમાં સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. લાઇન ટુ લાઇન તમારે અંદર જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે જવાનું હોય છે. અહીંયા જો બધા ભાઈ ભક્તોનું કહેવું પણ નથી માનતા અને બધા ભોજન પ્રસાદ માટે અંદર એન્ટ્રી મેળવી રહ્યા છે. અહીંયા જો આ રીતના કાંઈક લાઇનમાં પસાર થઈને તમારે ગોળ ગોળ ફરીને જે અંદર જવાનું હોય છે.
ચાલો માસી, ચાલો આગળ, ચાલો ફટાફટ ચાલો.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હવે મિત્રો આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા તમારે શરૂઆતમાં જે ભાઈઓનું એક અલગ જે ડીશો માટેનું કાઉન્ટર રાખવામાં આવેલું છે. આ જગ્યા ઉપરથી ડીશો લઈને તમારે અંદર પ્રવેશ કરવાનો હોય છે.
ડીશ લઈને તમારે આ જગ્યા ઉપર લાઇનમાં ઊભું રહેવાનું હોય છે. ત્યાર પછી સામેની તરફ લાઇનમાં એક સાથે ઘણા બધા કાઉન્ટર રાખવામાં આવેલા છે. પહેલા કાઉન્ટરથી લઈને જે ઠેઠ લગી જે આ જગ્યા ઉપર બાર કાઉન્ટર રાખેલા છે સ્ટેપ બાય સ્ટેપ. ત્યાર પછી અહીંયા ભાવિ ભક્તો જે વ્યવસ્થિત પંગતમાં લાઇનમાં બેઠીને ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે. અને અહીંયા ઉપર જે ભાઈઓ ભક્તોને ગરમી ન થાય તે માટે સરસ મજાની જે પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જનરલ પ્રસાદ વિભાગની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. હવે અહીંયા જે ભાવિ ભક્તોને ભોજન કઈ રીતના કઈ કઈ વસ્તુઓ જે પીરસવામાં આવે છે તેની માહિતી આપું છું. અત્યારે જે આ લાઈન જોઈ રહ્યા છે ને તે ભોજન પ્રસાદ માટે ભાવિ ભક્તો લાઈનમાં પ્રસાદી લેવા માટે ઊભા છે. અહીંયા ભાવિ ભક્તોને ગરમી ન થાય તેનું પણ ખૂબ સારી વ્યવસ્થા જે ધ્યાનમાં રાખવામાં આવી છે. અહીંયા ઘણા બધા પંખાની વ્યવસ્થા કરેલી છે. તદ ઉપરાંત અહીંયા ભાવિ ભક્તોને જે પંગતમાં બેસાડીને જે પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે. ચાલો હવે અહીંયા કઈ કઈ પ્રસાદી વેચવામાં આવે છે તે આપણે નિહાળીએ. પ્રસાદીની વાત કરીએ તો ચૂરમાના લાડુ છે, ફૂલવડી, રીંગણા બટેકાનું શાક, રોટલી, દાળ, ભાત અને ભૂંગળાની વ્યવસ્થા તેમાં આવી છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હવે મિત્રો આપણે જઈ રહ્યા છે અહીંયા જે બહેનોનો અલગ વિભાગ બનાવવામાં આવેલો છે ને તે જગ્યા ઉપર. અહીંયા પણ સેમ ટુ સેમ તે જ વ્યવસ્થા છે. હવે શરૂઆત વાત કરીએ કે આ તમામે તમામ કાઉન્ટર ઉપર જે ભોજન પ્રસાદી જે ભરવા માટે અહીંયા ટ્રેક્ટરોનો સહારો લેવામાં આવે છે. ટ્રેક્ટરો સામે કાંઠેથી ભરાઈ ભરાઈને અહીંયા ભાવિ ભક્તોને જે કાઉન્ટર ઉપર દેવામાં આવે છે. અહીંયા પણ સેમ ટુ સેમ પ્રસાદીની વ્યવસ્થા તે જ કરવામાં આવી છે. આ ટ્રેક્ટર દ્વારા તમને જે કાઉન્ટર ઉપર પ્રસાદી પીરસવામાં આવી રહી છે. જય સિયારામ. બહેનોના વિભાગમાં એ જ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જે પહેલું કાઉન્ટર જોઈ રહ્યા છો ને એ જ રીતના અહીંયા લાઇનમાં એક સાથે બાર કાઉન્ટર વ્યવસ્થા કરવામાં આવી છે.
નકન ગેટ પર બધાને પૂરું કરાવવામાં આવશે. કોઈએ પણ પ્રસાદીનો બગાડ કરવાનો નથી.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
શું નામ, શું નામ ભગત તમારું? શું નામ?
બાબુભાઈ.
બાબુભાઈ, કેટલા વર્ષથી, કેટલા વર્ષ?
પંદર વર્ષથી સેવા કરું છું.
પંદર વર્ષથી બાબુભાઈ સેવા કરે છે. બાબુભાઈ દ્વારા ખૂબ સરસ મજાની જે સેવા બહેનોને ડીશો આપવામાં આવી રહી છે તે સેવા કરી રહ્યા છે. તેમનું ગામ ઉગલવાન છે, બરાબર ને? જય સિયારામ. મોવા.
જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને ગામ ઉગલવાન.
જય સિયારામ. લારી દ્વારા જે કાઉન્ટર કાઉન્ટર ઉપર જે ભોજન દેવામાં આવી રહ્યું છે. ખૂબ જ વિશાળ ડોમની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભોજન પ્રસાદ અત્યારે બની રહ્યું છે. તો ચાલો આપણે તે નિહાળી. અહીંયા શરૂઆતમાં તમે જે જોઈ રહ્યા છો ને, ખૂબ જ વિશાળ જે દેશી ચૂલા ઉપર જે રસોઈ બનાવવામાં આવે છે. આવા એક ચૂલાની લાઇનમાં દસ ચૂલા છે, એવા બંને સાઈડ દસથી વીસ ચૂલા જે બનાવવામાં આવેલા છે. અને અહીંયા જો લાકડાને પૂરેપૂરો થપ્પો મારવામાં આવેલો છે. આમ બંને સાઈડ ઉપર જે ઘણા બધા લાકડા ગોઠવાઈ દેવામાં આવે છે. સંપૂર્ણ રસોઈ જે લાકડાના મદદથી દેશી ચૂલા ઉપર બની રહી છે. અહીંયા લાઈવ ગરમા ગરમ હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ગાંઠિયા કઈ રીતના બને છે તે. લાઈવ ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. આગળની તરફ તમે જોવા જઈએ તો અહીંયા ખૂબ જ વિશાળ ટોપની અંદર જે આગો ગાંઠિયાનો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. એવા એક ટોપની અહીંયા બે ટોપમાં ગાંઠિયા ભરી દીધેલા છે. અને અહીંયા ઘણા બધા બહેનો અને માતાઓ જે શાક બકાલો અત્યારે સુધારી રહ્યા છે. જય સિયારામ. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો કે કઢી બનાવવા માટે દહીંને માખણને જે મશીન દ્વારા પીસવામાં આવી રહ્યું છે. મિત્રો, તમને આ કથા મંડપના સંપૂર્ણ વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં. આની પછીના સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આવવાના છે તે જોવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.